ટોયોટા કિર્લોસ્કર મોટરે અમદાવાદમાં વધુ એક ડીજે ટોયોટાના નવા શોરૂમમાં વધારો કર્યો. ટોયોટા કિર્લોસ્કર મોટરે આજે ગુજરાતના અમદાવાદમાં તેના નવીનતમ અત્યાધુનિક શોરૂમ ડીજે ટોયોટાનું અનાવરણ કર્યું. આ શહેરમાં ટોયોટાનો સાતમો અને દેશમાં અગિયારસો સત્તાવનમો શોરૂમ છે. વસ્ત્રાલના એસપી રિંગ રોડ પર આરએએફ કેમ્પ પાસે પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલની સામે યોજનાબદ્ધ રીતે સ્થિત નવું ત્રણ એસ સેલ્સ, સર્વિસ અને સ્પેર્સ શોરૂમ, જે ખરીદીના અદ્ભુત અને અનુકૂળ અનુભવ પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ શોરૂમનું ઉદ્ઘાટન સ્ટ્રેટેજિક બિઝનેસ યુનિટ વેસ્ટના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી સીમંત અરુણ દ્વારા ડીજે ટોયોટાના ડીલર પ્રિન્સિપાલ શ્રી રાજ જોઈસરની હાજરીમાં કરવામાં આવ્યું હતું. એક વિશિષ્ટ અને સ્વતંત્ર કેન્દ્ર તરીકે આ નવી ડીલરશીપનો ઉદ્દેશ્ય તેના તમામ ગ્રાહકોને તદ્દન નવી કેમરી, અર્બન ક્રુઝર ટેસર અને નવી ઇનોવા ક્રિસ્ટા, ઇનોવા હાઇક્રોસ તેમજ ફોર્ચ્યુનર લિજેન્ડર, હિલક્સ, ગ્લાન્ઝા, અર્બન ક્રુઝર હાઇરાઇડર, રૂમિયન અને લક્ઝુરિયસ એલસી ત્રણસો અને વેલફાયર જેવા ટોયોટાના લોકપ્રિય મોડેલોની રજૂઆત કરીને સુવિધા, માનસિક શાંતિ અને મુશ્કેલી મુક્ત સેવાનો અનુભવ પ્રદાન કરવાનો છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
લગભગ two thousand plus customer visit અહીંયા કરી રહ્યા છે અને આજનું સ્પોટ બુકિંગ લગભગ અમને આશા છે કે પચીસ ગાડીનું સ્પોટ બુકિંગ અમને આજે મળશે. અહીંયા ડીજે ટોયોટાના અમદાવાદમાં ચાર શોરૂમ છે. ગુજરાતમાં બીજી જગ્યાએ ડીજે ટોયોટાના નથી, પણ અમારી પાસે આઈશર ટ્રક એન્ડ બસની ડીલરશીપ છે, જેના ઓલ ગુજરાતમાં બધી જગ્યાએ લગભગ સોળ સત્તર શોરૂમ છે. હા, અમારા એ પ્લાનિંગ ચાલી રહ્યા છે કંપની જોડે અને નિયર બાય ઘણા બધા અમે બીજા આઉટલેટ ચાલુ કરવાના છીએ.
અ, મારું નામ રાજ જોયસર છે અને ડીજે ટોયોટામાં હું ડિરેક્ટર છું. અને આજના શુભ અવસરે પહેલાં તો thank you બધાને કે તમે પધાર્યા અહીંયા અને ડીજે ટોયોટાના આ ચોથા અમદાવાદના શોરૂમને આવકાર્યો. આ એટલા માટે જ શક્ય બન્યું છે કારણ કે અમને અઢી વર્ષના બહુ જ ટૂંક સમયમાં પચાસ હજારથી વધુ કસ્ટમર્સનો વિશ્વાસ મળ્યો છે. અને ટોયોટાની જે ગાડીઓ છે એ તો બધાને ખબર જ છે કે મેન્ટેનન્સ ફ્રી અને લોંગ લાસ્ટિંગ લાઈફની છે, બટ હવે બહુ જ સારા ફીચર્સ સાથે નવા નવા મોડલ્સ આવી ગયા છે, હાઇબ્રિડ ટેકનોલોજી સાથે પણ. એટલે કસ્ટમર્સનો બી ઘણો સારો પ્રતિસાદ મળ્યો છે અને અમે આશા રાખીએ છીએ કે અમે આવી જ રીતે સારામાં સારી સર્વિસ આપી શકીએ અને ફ્યુચરમાં કોઈ બી તમારી જૂની ગાડીની એક્સચેન્જ હોય અથવા કોઈ બી ટાઈપની બીજી સર્વિસીસ જોઈતી હોય, જેમ કે ફાઇનાન્સ છે, ઇન્સ્યોરન્સ છે કે કોટિંગ છે, આ બધું જ અમારે ત્યાં સિંગલ એક જ લોકેશન પર અવેલેબલ છે. એટલે ત્રણસો સાઠ ડિગ્રી કહી શકાય કે બધી જ સર્વિસીસ એક લોકેશન પર કસ્ટમરને મળી શકે છે. એટલે અમે આશા રાખીએ છીએ કે આવી જ રીતે અમે આગળ વધતા રહીશું અને અમારા કસ્ટમર્સને અમારો સાથ મળતો રહેશે.